નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક ફરી નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, હજી વરસાદ તો યથાવત જ છે, તમે જોઈ શકો છો. હજી તો આગળ પવન ને ઘણું બધું છે, પરંતુ આજે આપણે જે આપણે પહેલાં એક અગાઉ વિડીયો બનાવ્યો હતો કે આપણે ઓલા શેઢે જઈને પંપ ખાલી થાય ને આપણે આ શેઢે હાલીને આવવું પડતું નથી. તો એવા આપણા એક અંગત જે આપણા વિડીયો જોવે છે એવા ઘણા મિત્રોના આપણે ફોન આવ્યા હતા કે તમે આ અમને સરખી રીતે સમજાણું નહીં, તો આનો ફરી એક વિડીયો બનાવી અને અમને સરખી રીતે સમજાય એ રીતનું એક વિડીયો બનાવજો. તો આજે આપણે જો કે આમ તો ખેતરમાં તો ક્યાંય જવાય એવું અત્યારે સ્થિતિ નથી. અત્યારે મેઘરાજા હાવ મસ્ત રીતે ફરીથી હજી ધમાકેદાર એની એન્ટ્રી છે જ તે. તો આપણે એક નોટબુક અને આપણે જે બાળકો ભણવા જાય એની કેશ પેન કહેવાય એને, આપણે એના દ્વારા તમને આજે એક સરખી રીતે સમજાય એના માટે આપણે ઓલા શેરીથી હાલી નથી આવવું પડતું. અને આપણે જો ત્રણ આયરું થતી હોય તો આપણો સમય બચી જાય અને ઓલા શેરીથી આપણે હાલી નથી આવવું પડતું. એના માટે તમને સરસ રીતે સમજાય એ રીતે આપણે પ્રયત્ન થોડોક કરીએ છીએ. તો ચાલો આપણે એનો એક એ બુકનું પત્તું અને સ્કેચ પેન દ્વારા તમને બતાવું. તો સૌથી પહેલાં તમને સમજાવવા માટે આપણે એક કોરું પત્તું લઈ લીધું છે ને આપણે આમાં જ તે 6 આયરું એવી દોરી નાખશું, જેથી કરી તમને સરખી રીતે સમજાઈ જાય. તો આપણા ખેતરનો આ સાહ છે, તો આ પહેલાં એક આપણે 6 સાહ રીતના કરી નાખશું. આ 6, 1, આ 2, આ 3, આ 4, આ 5 અને આ 6. તો માનો કે આપણા ખેતરના 6 સાહા છે અને હવે આપણે અહીંયા આપણી કુંડી છે, અહીંયા આપણે જે પંપ ભરીએ છીએ એ કુંડી છે અને આ છે પાછળનો શેઢો. આ પાછળનો શેઢો છે, આપણે લખી નાખીએ પાછળનો ભાગ છે એમ પાછળનો ભાગ લખી નાખીએ. અને આ છે આગળનો ભાગ, આગળનો ભાગ. તો આ રીતના આપણે કુંડી છે અને આપણે હાયરું થાય છે 6, ઓલા આપણે 3 હાયરું થાય એટલે આપણે આ શેઢે આવીને પંપ ખાલી થાય છે. તો સૌથી પહેલાં તો આપણે હવે અહીંથી પંપ ભરી લીધા છે અને તમે માની લો કે આજ આપણા 2 પંપ છે.
આજે આપણા બે પંપ છે, અહીંથી આપણે છાંટતા છાંટતા અહીંથી દવા છાંટવાનું અહીંથી ચાલુ કરીએ છીએ. તો જે આ બે પંપ છે, તો એક પંપ અહીંથી આપણે બેને બે પંપ હારે જ ચાલુ કરવાના હોય છે. તો આપણે બે આ એક હાથે તો આમ હાલતા નહીં ફાવે, એટલે આપણે એક એક રીતે સમજાવશું. તો સૌથી પહેલાં આ પંપ બે આપણે હારે જ ચાલુ કરી દીધા છે. તો એક પંપ વાળો છાંટતો છાંટતો સીધો વિયો જાય છે આ પાછળના ભાગમાં, સીધો વિયો ગયો પાછળના ભાગમાં. આ પંપ અહીંયા વિયો ગયો છે. હવે આ જે બીજો પંપ છે એ છાંટવાનું શરૂ કરતો કરતો આવી ગયો છે અહીંયા અડધે લગણ, અડધે લગણ આવી ગયો. ત્યારબાદ એને અહીંયા વચ્ચે એક નિશાન કરી અને આ હારમાં એને પાછો વળી જવાનું હોય છે. આ પાછો વળી જવાનું હોય છે. આપણે આ પંપને ઘડીક અહીં ઊભો રાખી દીધો છે. અને હવે કરીએ આ જે પાછળનો ભાગનો પંપ ગયો એ ફરીથી આ લાઈન લઈ લે છે અને એ છાંટતો છાંટતો જે આ અધૂરી મૂકી લાઈન એ જ લાઈન લઈ લે છે. તો અહીંયા જે પેલો પંપ અહીંથી પાછો વળી ગયો, ત્યાંથી એને નિશાન કરેલું છે, અહીંયા નિશાન જોઈને એ પણ અહીંથી પાછો વળી ગયો છે અને સડી ગયો છે હવે આ લાઈનમાં. આ લાઈનમાં હવે સડી ગયો છે. તો આ પંપને ઘડીક આપણે અહીંયા ઊભો રાખી દઈએ. અને જે આ પંપ છે આ અહીંયા છાંટતો છાંટતો અહીંયા આવી ગયો છે અને હવે પાછો સડી ગયો છે એ આ લાઈનમાં, આ લાઈનમાં સડી ગયો. હવે એ ઠેઠ લગન લાઈન પોગાડી દે છે. છાંટતો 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 ઠેઠ લગન આ લાઈન પોગાડી દે છે. હવે આ બે પંપ વ્યા ગયા છે પાછળના શેઢે. તો હવે જે આગળનો આ જે આ પંપ છે એ લઈ લે છે આ લાઈન, અને જે આ પંપ પાછો આવી ગયો છે એ લઈ લે છે આ લાઈન. તો હવે આ પંપને અહીં આપણે ઊભો રાખી દીધો છે અને એ હવે છાંટતો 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 વયો આવશે આ શેઠે. આ શેઠે આવી ગયો. અહીંયા એનો પંપ હવે ખાલી થઈ ગયો છે અને આ પંપ પણ છાંટતો છાંટતો વયો આવશે હવે આ શેઠે. તો આ રીતે આ શેઠે પણ એનો પંપ ખાલી થઈ ગયો. તો આ રીતને દર્શક મિત્રો સરખી રીતે તમને સમજાવવા માટે આપણે આજે પેપર પુઠ્ઠાનો ઉપયોગ કર્યો હતો. જો કે આપણે આ જે નજીકના મિત્રો હતા એનો આપણે ફોન દ્વારા આવતું કે તમે જે પેલો વિડીયો બનાવ્યો હતો કે અમને એમાં સમજાણું નહીં, તો આપણે આને આ રીતે સરખી રીતે સમજાય એ રીતે આપણે છ આયરું હાઈ ક્લાસ રીતે છંટાઈ જાય છે. તો એ રીતે આ શેઠેથી આપણે હાલીને આવવું પડતું નથી. નકર તો આપણે જો આમ વાત કરવા જઈએ તો પહેલાં આ બે પંપ પહેલાં આ બે આરું લે, પછી બે આરું આ લે, પછી આ બે આરું આ લે, તો આ શેઠે પંપ ખાલી થાય છે ને ત્યારથી એને હાલીને પાછું ઠેઠ અહીંયા કુંડિયા આવવું પડે છે. તો આ રીતે એને હાલીને કુંડિયા નથી આવવું પડતું અને આ શેઠે જ આવીને પંપ અહીંયા ખાલી થાય છે. તો આશા રાખું કે તમને સરખી રીતે હવે સમજાઈ ગયું હશે.
અને આ રીતે આપણે અહીંયા આ પંપ આ સાઈડ આવીને ખાલી થાય છે. હવે આમાં વાત કરીએ, જો એક જણો છાંટતો હોય તો શું કરવાનું? તો હવે એકને પણ આપણે આમાં જો થોડીક નજર નાખીએ તો એકને પણ આમાં થઈ જતું હોય છે. તો સૌથી પહેલાં આપણે એના માટે પણ આપણે એક દિમાગ લગાડીએ છીએ. તો આ એક લાઈન, આ બે લાઈન, આ ત્રણ લાઈન, આ ચાર લાઈન, આ પાંચ અને આ છ. આપણે ઠેઠ લગન અહીંયા લગન પહોંચાડી દઈએ એટલે આ કોઈ કન્ફ્યુઝન ન થાય વચ્ચે. આપણે આ છ છ હાયર છે, સા છે, તો આપણી આ હાયરું છે. આ 1, 2, 3, 4, 5 અને 6 આ રીતની આપણે હાયરું છે ને અહીંયા આપણી કુંડી છે. હવે એક પંપ હાલતો હોય તો એના માટે પણ થઈ જાય છે આ સાઈડ આવીને, પણ એમાં થોડુંક યાદ રાખવાની જરૂર વધારે પડે છે. તો સૌથી પહેલાં તો જો અહીંથી આપણે પંપ ભરી લીધો, અહીંથી પંપ ભરી લીધો એટલે સૌથી પહેલાં જે આપણો પાછળનો ભાગ એક ફેરી પૂરો કરી નાખીએ. તો સૌથી પહેલાં તો આ પંપ ભરીને સીધો પહેલાં આ લાઈનમાં છાંટતું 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 વયું જવાનું, આ શેઢે પહોંચી જવાનું. ત્યાર પછી એમાં બીજી લાઈન લઈ લેવાની, ત્યાર પછી છાંટતું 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 એને અડધે લગન પહોંચી જવાનું. અહીંયા કોઈ પણ નિશાન કરીએ અને ફરીથી આ લાઈન લઈ લેવાની ઉપરની, એમાં છાંટતું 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 અહીંયા ઠેઠ લગન પહોંચી જવાનું. અને ત્યાર પછી જે આ લાઈન લઈ લેવાની એ છાંટતું છાંટતું અહીંયા પહોંચી જવાનું ત્રીજી લાઈન, એટલે આ સાઈડ આવીને પંપ ખાલી થઈ જાય. હવે જ્યારે બીજી વખત એ પંપ ભરે ત્યારે આપણે આ પેન બદલાવી નાખીએ. હવે જ્યારે બીજી વખત એ પંપ ભરે, બીજો પંપ, ત્યારે એને સૌથી પહેલાં તો આ લાઈન છાંટી હોય એટલે આ લાઈનમાં ચડે છે, એમાં એને અડધેથી પાછું વળી જવાનું રહે છે. એટલે અહીંથી જે છાંટતો છાંટતો માણસ ચડે એટલે બીજો પંપ ભરીને આ ચડે એટલે એને અહીંયા જ્યારે નિશાન કર્યું હોય ત્યાંથી અડધેથી પાછું વળી ને ત્યાર પછી એને આ જે અડધેથી પાછું વળીને બીજી ચોથી લાઈન લઈ લેવાની, એટલે છાંટતું છાંટતું અહીંયા પહોંચી જવાનું. જ્યારે આ શેઠે પહોંચે ત્યારે એને એક લાઈન મૂકી દેવાની હોય છે ને સીધું સડી જવાનું છે બીજી લાઈનમાં. તો આ રીતે એ બીજી લાઈનમાં પણ સડી જવાનું હોય છે અને ત્યારબાદ એમાં ઉથલ વળી જવાનું હોય છે, સાઈડની લાઈન જ લઈ લેવાની હોય છે. તો આ રીતે એનો પંપ અહીંયા આવીને ખાલી થાય. તો એક પંપ છાંટતા હોય તો પણ આમાં યોગ્ય હરખી રીતે આમાં છટાઈ જાય છે અને કમ્પ્લીટ ત્રણ એરું થઈ જાય છે. અને જો બે પંપ હાલતા હોય તો કાંઈ આમાં બહુ વધારે યાદ રાખવાની જરૂર નથી રહેતી, પણ જો એક પંપ હાલતો હોય તો એમાં સરખી રીતે યાદ રાખવું પડે છે. તો આ રીતે આપણો સમય ઘણો બચી જાય છે અને આપણે જે ઓલા શેઠે પંપ ખાલી થાય એ આ શેઠે આવીને ખાલી થાય છે. તો આ રીતે મેં તમને સરસ રીતે આશા રાખું કે તમને સરસ રીતે હવે સમજાઈ ગયું હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે તમને આશા રાખું કે સરસ રીતે તમને આ જે કેશ પેનથી એક પેપર દ્વારા તમને સમજાય એ રીતનો પ્રયત્ન મેં કર્યો હતો. તો આ રીતે જે આપણે પાછળના શેઢેથી હાલીને આવવું પડતું નથી અને આપણે જે આ શેઢે આવીને તો આપણા પંપ ખાલી થઈ જાય છે. તો આશા રાખું તમને સરસ રીતે હવે સમજાઈ ગયું છે. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.